હવે આપણે જોઈશું કે એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નો. આ બધા એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નો કઈ કઈ એક્ઝામમાં? તો ગુજરાત ગવર્મેન્ટની એક્ઝામમાં પૂછાયેલા છે, એસએસસીની એક્ઝામમાં પૂછાયેલા છે, બેન્કિંગની એક્ઝામમાં. આને રિલેટેડ જેટલા પણ પ્રશ્નો છે અને જે પ્રેક્ટિસના પ્રશ્નો છે આપણે લીધા છે એ બધા લઈશું, અને જે પીડીએફમાં પ્રેક્ટિસના આપેલી છે એમાં પણ બધા આપેલા છે, તમે વધારે પ્રેક્ટિસ માટે જોઈ શકો છો. જોઈ લઈએ પ્રશ્ન જુઓ પહેલાં. ઝીરો પોઈન્ટ ચાર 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 ચારનું પી બાય ક્યુ અપૂર્ણાંક સ્વરૂપ શોધો. પી બાય ક્યુ એટલે પી બાય ક્યુ એટલે અપૂર્ણાંક, જેમ કે આપણે લખીએ છીએ બે ભાગ્યા ત્રણ, તો આને પી બાય ક્યુ સ્વરૂપ કહેવાય. તો ઝીરો પોઈન્ટ ચાર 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 ડેશ ડેશ અનંત સુધી, અહીંયા કંઈ નથી લખ્યું પણ આપણે એવું સમજવાનું કે અનંત છે. પી ભાગ્યા ક્યુ સ્વરૂપ શોધો, પ્રશ્ન લખીએ. આને સ્ટેપ વન શું હતો? આને બારમાં ફેરવીએ એટલે કે ઝીરો પોઈન્ટ ચાર બાર. ઝીરો પોઈન્ટ ચાર બાર એટલે શું થાય? સંખ્યા એમને એમ લખો, ભાગ્યા પોઈન્ટ પછી જેટલા બાર તેટલા નવડા. સરળ, એકદમ સરળ. આવી ગયો જવાબ. બીજો પ્રશ્ન જોઈએ આપણે. આના કોઈ ક્વેશ્ચન એવા ટફ હોતા જ નથી. ઝીરો પોઈન્ટ આમાં તમને સિરીઝ દેખાવી જોઈએ પ્રશ્નમાં. જેમ કે મને ખબર પડી ગઈ કે અહીંયા સત્તાવન સત્તાવન રિપીટ થાય છે, તો હું આને ઝીરો પોઈન્ટ સત્તાવન બાર લખી શકું કે ઝીરો પોઈન્ટ સત્તાવન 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 રીતે અનંત સુધીનું પી ભાગ્યા ક્યુ અપૂર્ણાંક સ્વરૂપ શોધો. આ બધા એના ઓપ્શન છે. તો ઝીરો પોઈન્ટ સત્તાવન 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 હું ઝીરો પોઈન્ટ સત્તાવન બાર લખી શકું? તો કે હા. પછી ઝીરો સંખ્યા એમને એમ લખો, ભાગ્યા પોઈન્ટ પછી જેટલા બાર એટલા નવડા અને જેટલા બાર વિનાના એટલા ઝીરો. અહીંયા બે સંખ્યાઓ છે અને બંને પર બાર છે તો બે નવડા આવી જશે. ઇઝી. હજુ આ ત્રણ વડે ચાલશે તો તેત્રીસ તરી અને ત્રણ એકા ત્રણ અને નવ એટલે કે ઓગણીસ ભાગ્યા તેત્રીસ આનો જવાબ છે. પણ પ્રશ્નમાં તમે જુઓ કે હજુ સાદુરૂપ આપ્યું નથી, ડાયરેક્ટ સત્તાવન ભાગ્યા નવ્વાણું લખેલું છે, તો આપણે ડાયું થવાની જરૂર નથી અને સત્તાવન ભાગ્યા નવ્વાણું ટીક કરીને આવી જવાનું. અને જો આ ના આપ્યો હોત ઓપ્શન, આ ઓપ્શન ના આપ્યો હોત અને આવો કોઈ ઓપ્શન આપ્યો હોય કે ઓગણીસ ભાગ્યા તેત્રીસ, તો આપણે અહીંયાથી વળી જતા અને આ ઓપ્શન ટીક કરી દેતા. બરાબર. આગળ વધીએ બીજો કોઈ પ્રશ્નમાં. આ બધા પ્રશ્નો જેમ જેમ સ્લાઇડ બદલાય છે એમ એમ તમારે જાતે એક વખત કરવાના છે. જો જાતે ના આવડે પછી તમે જોજો અને આવડી જાય તો એક વખત ક્રોસ વેરીફાઈ અને જવાબ જોવા માટે જોઈ લેજો. પણ પહેલાં તો સૌથી પહેલાં તમારે જાતે જ કરવાના રહેશે, નહીં તો તમને આ નહીં આવડે. આ વસ્તુ કદી નહીં આવડે, કારણ કે આ પ્રેક્ટિસની વસ્તુ છે, કોઈ યાદ રાખવાની વસ્તુ નથી. ઝીરો પોઈન્ટ પાંચ છ સાત આઠ પાંચ છ સાત આઠ પાંચ છ સાત આઠ અનંત સુધી. એટલે મને સૌથી પહેલાં તો ખબર પડી ગઈ કે ઝીરો પોઈન્ટ પાંચ છ સાત આઠ રિપીટ થાય છે, એટલે પાંચ છ સાત આઠ ઉપર હું બાર મૂકી દઈશ. પાંચ છ સાત આઠ સંખ્યા એમને એમ ભાગ્યા પોઈન્ટ પછી જેટલી સંખ્યા તેટલા પર તેટલા જેટલી સંખ્યા પર બાર તેટલા નવડા. અહીંયા ચાર સંખ્યા પર બાર છે તો ચાર નવડા આપણે મૂકી દઈએ, એવો કોઈ જવાબ હશે જ અહીંયા, બરાબર. એકદમ સરળ છે, કંઈ નથી આમાં. આમાં થોડા ઘણા અઘરા હોય છે એ આપણે જોઈ લઈશું. જીરો પોઈન્ટ પચીસ છવ્વીસ સત્યાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ, એટલે તમને બારવાળું ફોર્મ તો બનાવતા આવડી ગયું હશે કે પચીસ છવ્વીસ અને સત્યાવીસ બાર, આ ત્રણ રિપીટ થાય છે. જીરો પોઈન્ટ છે એટલે આખી સંખ્યા આપણે એમને એમ લખીશું, પચીસ છવ્વીસ સત્યાવીસ ભાગ્યા બધા ઉપર બાર છે એટલે કે છ એ છ નવડા આપણે મૂકી દઈશું અને તમારો જવાબ થઈ જશે આ. ઓકે, બીજો પ્રશ્ન જોઈએ, જાતે કરો. આમાં હવે અહીંયા જુઓ તમે, આ પ્રશ્ન કેવો છે, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, પૂછાઈ પણ શકે, કારણ કે જે સરળ છે એ તો બધાને આવડવાના જ છે. સમજો તમે, આ જે બધા પ્રશ્નો હતા જે આપણે બધા જોયા છે એ તો બધાને આવડવાના જ છે, બરાબર. આ થોડો કોઈક નવું છે. આમાં શું છે, સાત પોઈન્ટ છત્રીસ, એમાં છત્રીસ ઉપર બાર, બે પોઈન્ટ તેત્રીસ, એમાં તેત્રીસ ઉપર બાર અને માઇનસ, આ માઇનસ છે. પ્રશ્ન જોઈ લો, સાત પોઈન્ટ તેત્રીસ, તેત્રીસ ઉપર બાર, બે પોઈન્ટ પાસઠ, પાસઠ ઉપર બાર, બે પોઈન્ટ તેત્રીસ, તેત્રીસ ઉપર બાર. આમાં શું કરવાનું છે, તમે એક વસ્તુ ધ્યાનથી જુઓ કે પોઈન્ટ પછી બે બે સંખ્યાઓ બધામાં છે અને બધાની ઉપર બાર છે, બરાબર. તો આમાં કંઈ નથી કરવાનું કે છ સુધી લખવાનું આવી રીતે, જેમ કે પહેલાં સરવાળો કરી નાખવાનો, જેમ કે સાત પોઈન્ટ તેત્રીસ બાર અને બે પોઈન્ટ પાસઠ બારનો સરવાળો કરો તમે, તો આને છ આંકડા સુધી લખી નાખો. તેત્રીસ થઈ ગયા, બે પોઈન્ટ પાસઠ પાસઠ પાસઠ, છ આંકડા સુધી લખી નાખી. પોઈન્ટ પછી સરવાળો કરો, પાંચ ને ત્રણ આઠ, છ ને ત્રણ નવ, પાંચ ને ત્રણ આઠ, નવ આઠ નવ અને નવ, એટલે આની કિંમત શું થઈ ગઈ, નવ પોઈન્ટ નવ આઠ બાર. કારણ કે અહીંયા જોઈ લો તમે નવ આઠ નવ આઠ રિપીટ થાય છે, બરાબર. એમાંથી તમે બે પોઈન્ટ તેત્રીસ બાર બાદ કરવાના છે, એનો મતલબ શું છે, નવ પોઈન્ટ નવ આઠ નવ આઠ અને નવ આઠમાંથી બે પોઈન્ટ ત્રણ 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 બાદ કરવાના છે. કરો, આઠમાંથી ત્રણ જાય પાંચ, નવમાંથી ત્રણ જાય છ, આઠમાંથી ત્રણ જાય પાંચ, નવમાંથી ત્રણ જાય છ, આઠમાંથી ત્રણ જાય પાંચ, નવમાંથી ત્રણ જાય છ, નવમાંથી બે સાત, એટલે કે આનો જવાબ શું આવ્યો, સાત પોઈન્ટ પાસઠ બાર. હવે તમે કહેશો કે સર આ તો આપણે ડાયરેક્ટ ના કરી શકીએ કે તેત્રીસ અને પાસઠ એટલે કે અઠ્ઠાણું થાય છે, બરાબર. તો એ આપણે ડાયરેક્ટ ના કરી શકીએ કે નવ પોઈન્ટ અઠ્ઠાણું, આ તેત્રીસ અને પાંસઠ અઠ્ઠાણું થાય છે અને અઠ્ઠાણુંમાંથી તેત્રીસ જાય એટલે પાસઠ વધી જાય પાછા. તો હું કહીશ કે એવું ના કરતા, કારણ કે આ એટલો સરળ હતો, આમાં કોઈ વધી આવતી નથી. જો વધી આવશે તો બધા ગણિતો બદલાઈ જશે, એટલે હું કહું છું કે એવું કોઈ પણ કરતા નહીં, છ સુધી લખીને કરજો, બરાબર. અહીંયા પણ વધી નથી આવતી એટલે વાંધો નતો. જો વધી આવવા લાગશે ને તો આવી રીતે તમારે ડાયરેક્ટ નહીં કરી શકો. અહીંયા તો તમને ખબર છે કે તેત્રીસ અને પાસઠ સોની ઉપર થતા નથી, એટલે કે કરી શકાય. એટલે મારું કહેવું એવું છે કે ત્રણ છ સુધી તમે પહેલાં સરવાળો કરી દો, પછી બાદબાકી કરી દો, બરાબર. આના પછીનો જ પ્રશ્ન જોઈએ આપણે એવો જ. આ પ્રશ્ન હતો જે આપણે જોતા હતા, સાત પોઈન્ટ છત્રીસ બાર માઇનસ બે પોઈન્ટ પાસઠ બાર પ્લસ બે પોઈન્ટ તેત્રીસ બાર. પહેલાં આ બંનેનો સરવાળો પહેલાં કરી નાખો તો સાત પોઈન્ટ છત્રીસ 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 બે પોઈન્ટ તેત્રીસ તેત્રીસ થઈ જશે નવ છ નવ છ નવ છ પોઈન્ટ નવ, એટલે કે નવ પોઈન્ટ છ નવ બાર થઈ ગયા. જોઈ લો, આને આવી રીતે લખી શકાય. એમાંથી એટલે કે નવ પોઈન્ટ છ નવ છ નવ અને છ નવમાંથી બાદ શું કરવાનું રહ્યું? બે પોઈન્ટ પાસઠ, એટલે કે બે પોઈન્ટ છ પાંચ છ પાંચ છ પાંચ. નવમાંથી પાંચ ગયા ચાર જીરો ચાર જીરો ચાર જીરો પોઈન્ટ સાત, એટલે કે તમારો જવાબ થઈ ગયો સાત પોઈન્ટ જીરો ચાર બાર, કારણ કે જીરો ચાર રિપીટ થાય છે, બરાબર. અને તમારો આ સીધો જવાબ આવી ગયો. પણ હજુ આમાં પણ એવું થાય છે, જુઓ સાત પોઈન્ટ છત્રીસ અને તેત્રીસ એટલે કે થઈ જશે છાસઠ, અને એમાંથી તેત્રીસ અને છત્રીસ એટલે થઈ જશે ઓગણસિત્તેર, ઓગણસિત્તેરમાંથી પાંસઠ ગયા એટલે કે જીરો ચાર વધ્યા, બરાબર, સાત પોઈન્ટ જીરો ચાર. પણ હજુ હું કહું છું એવું ના કરતા, ભૂલ પડવાની સંભાવના વધી જશે. થોડું દસ સેકન્ડ વધારે લાગશે, ફક્ત ને ફક્ત દસ સેકન્ડ વધારે લાગશે, પણ છ સુધી એક વખત રિપીટ કરીને પછી આવી રીતે પ્રોસેસથી કરો તો ભૂલ પડવાના ચાન્સીસ ઓછા થઈ જશે. આ એટલે જવાબ તમારો આવે છે કારણ કે આમાં વધી નથી આવતી, જો વધી આવશે તો પછી લોચા પડી જશે, એટલે હું કહું છું તમને. આગળ વધીએ. આ એક પ્રશ્ન છે, સારો પ્રશ્ન છે, મને મને આ ખૂબ ગમ્યો પ્રશ્ન મેં જોયો ત્યારે, કે છ પોઈન્ટ જીરો ત્રણ બાર ગુણ્યા સો. આમાં કંઈ પ્રોસેસ નથી, ખાલી કોમન સેન્સ છે પ્રશ્નમાં કે છ પોઈન્ટ જીરો ત્રણ બાર એટલે શું થાય કે છ પોઈન્ટ જીરો ત્રણ જીરો ત્રણ, બરાબર, આવી રીતે થશે અનંત સુધી ગુણ્યા સો. હવે મને એક વાત કહો કે કોઈ પણ દશાંશને સો વડે ગુણાકાર કરું તો એના પોઈન્ટ બે, અહીંયા કેટલા બે જીરો છે ને, તો એનો આ જે પોઈન્ટ છે ને એ બે જગ્યાએ શિફ્ટ થઈ જશે, એટલે કે ત્યાં આવી જશે, બદલી નાખશે પોતાની પોઝિશન. જેમ કે હું બે પોઈન્ટ આઠ છે એના દસ વડે ગુણાકાર કરું, કેટલા જીરો છે દસમાં? એક, તો આ જે છે ને એક સંખ્યા આમ આવી જશે, એટલે કે આ થઈ જશે અઠ્યાવીસ. પછી બે પોઈન્ટ પાંત્રીસને દસ વડે ગુણાકાર કરું તો શું થશે? આ એક પોઈન્ટ દસ વડે ગુણાકાર કરતા પોઈન્ટ આમ શિફ્ટ થઈ જાય, જવાબ આવશે ત્રેવીસ પોઈન્ટ પાંચ. તેવી જ રીતે સાત પોઈન્ટ જીરો પંચ્યાસી છે એને સો વડે ગુણાકાર કરું તો શું થશે? દસ વડે કરતા હતા તો એક સંખ્યા આવતી હતી, અહીંયા સોમાં બે જીરો છે તો આ બે સંખ્યા ટ્રાન્સફર થઈ જશે પોઈન્ટ અહીંયા, તો આનો જવાબ આવશે સાતસો આઠ પોઈન્ટ પાંચ. તેવી જ રીતે હવે આ એક સંખ્યા છે, જુઓ તમે, છ પોઈન્ટ જીરો ત્રણ જીરો ત્રણ જીરો ત્રણ આવી રીતે એને સો વડે ગુણાકાર કરું તો આ અહીંયા જે બે જીરો છે એ પોઈન્ટને કઈ બાજુ લઈ જશે? આમ લઈ જશે, બે સંખ્યા આમ, તો જવાબ શું આવશે? છસો ત્રણ પોઈન્ટ જીરો ત્રણ જીરો ત્રણ જીરો ત્રણ અનંત સુધી ચાલ્યા કરશે. આનો મતલબ શું છે કે છસો ત્રણ પોઈન્ટ જીરો ત્રણ બાર. બસ આ તમારો જવાબ આવી ગયો. કોમન સેન્સ હતું આમાં. જો તમને દશાંશ અને અપૂર્ણાંકના ગુણાકાર ભાગાકાર દસ વડે કરતા, સો વડે કરતા, ભાગાકાર કરતા આવડતા હોય તો તમે આ ઇઝીલી દાખલો સોલ્વ કરી શકો. એટલે આનો જવાબ આવશે છસો ત્રણ પોઈન્ટ જીરો ત્રણ. પણ આવું ક્યારે કરી શકાય? જ્યારે દસ વડે ગુણાકાર હોય, સો વડે ગુણાકાર હોય ત્યારે જ કરી શકાય, બરાબર? નહીં તો પછી આપણે પહેલાં અપૂર્ણાંકમાં ફેરવીશું અને પછી તેનો ગુણાકાર કરીશું. આગળ બી એવો પ્રશ્ન આવશે હમણાં, એ આપણે જોવાના જ છીએ. તો આગળ વધીએ. એકદમ સરળ ક્વેશ્ચન, એક બે ત્રણ ચાર ત્રણ ચાર ત્રણ ચાર. એક બે રિપીટ નથી થતા પણ ત્રણ ચાર રિપીટ થાય છે, એટલે આને આપણે કઈ રીતે લખી શકાય? ઝીરો પોઈન્ટ એક બે ત્રણ ચાર, રિપીટ શું થાય છે? ત્રણ ચાર, એટલે કે ત્રણ ચાર ઉપર બાર લખી શકાય. હવે આનું આપણને આવડે જ છે, સંખ્યા એમને એમ લખો, એક બે ત્રણ ચાર માઇનસ આની ઉપર બાર નથી, બાર ઉપર જ બાર નથી, તો માઇનસ કરવા પડશે આને ભાગ્યા. પોઈન્ટ પછી ચાર સંખ્યાઓ છે, બે પર બાર છે અને બે પર બાર નથી, એટલે કે બે નવડા અને બે જીરો. તો શું થશે? બારસો ચોત્રીસમાંથી બાર જશે તો બારસો બાવીસ ભાગ્યા નવ નવ જીરો જીરો. આ જે તમારો જવાબ આવ્યો છે. તમે મને કહો કે આમાં સિરીઝ કઈ બને છે? બરાબર, જીરો પોઈન્ટ સાત આઠ નવ ચાર ત્રણ નવ ચાર ત્રણ નવ ચાર ત્રણ. હવે આઈડિયા આવી ગયો. તો શું થાય છે? સાત આઠ તો એમને એમ છે, પણ નવ ચાર અને ત્રણ રિપીટ થાય છે, બરાબર? તો શું કરવાનું? સંખ્યા એમને એમ લખો, માઇનસ જેના પર બાર નથી એને માઇનસ કરી નાખો, ઇઠ્યોતેર ભાગ્યા પોઈન્ટ પછી પાંચ સંખ્યાઓ છે, ત્રણ ઉપર બાર છે, બે ઉપર બાર નથી, એટલે આપણને ખબર જ છે કે જેટલી સંખ્યા ઉપર બાર તેટલા નવડા અને જેટલી પર બાર ના હોય એટલા જીરો. એટલે જેની પર બાર હોય તેટલા નવડા મૂકવાના અને જેની પર બાર નથી તેટલા જીરો મૂકવાના છેદમાં. પોઈન્ટ પછી પાંચ સંખ્યા છે, ત્રણ ઉપર બાર છે તો ત્રણ નવડા આવી જશે ભાગ્યા, અને સાથે સાથે બે ઉપર, આ બે સંખ્યા ઉપર બાર નથી તો બે જીરો આવી જશે, બરાબર? હવે અહીંયા બાદબાકી કરીએ, સાત આઠ નવ ચાર ત્રણ સાત આઠ તેર ત્રણ, ત્રણમાંથી સાત ના જાય એટલે તેર આઠ, તેરમાંથી આઠ જાય તો પાંચ, તેરમાંથી સાત જાય ત્રણ ને ત્રણ છ, બાકી બધું એમને ઉતારી દો. શું જવાબ આવ્યો તમારો? સાત આઠ આઠ છ પાંચ નવ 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 જીરો જીરો છે. આવો કોઈ જવાબ? તો હું જોઈશ અહીંયા ત્રેસઠ છે, ત્રેસઠ છે, ત્રેસઠ છે અને આ તો અલગ જ જવાબ છે, બરાબર? તો આવું જ તમારી જોડે એક્ઝામમાં બી થશે. તો શું કરવાનું? હવે અહીંયા છેદમાં નવ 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 જીરો જીરો આવવું જોઈએ. આ છેદમાં નથી, અહીંયા છેદમાં પણ નથી એવું, અને અહીંયા છેદમાં પણ નથી, બરાબર? તો પાંચ વડે એક વખત ભાગ ભાગ ચલાવો, કારણ કે અહીંયા એકમમાં પાંચ છે ને અહીંયા એકમમાં જીરો છે, તો પાંચ વડે ભાગ ચાલશે. તો હા, પાંચ એકા પાંચ, બે વધ્યા અઠ્યાવીસ, પાયો પાયો પચીસ, ત્રણ વધ્યા આડત્રીસ, પાંચ સિત્તા પાંત્રીસ, ત્રણ વધ્યા છત્રીસ, પાંચ સિત્તા પાંત્રીસ, એક વધ્યા પાંચ તરી પંદર, બરાબર? તો પંદર સાતસો તોતેર થયા. ભાગ્યા આને હું પાંચ વડે ચલાવીશ ને તો એક નવ નવ આઠ જીરો આવશે. એટલે મારો જવાબ શું આવ્યો? પંદર સાતસો તોતેર, એક નવ નવ આઠ જીરો, અને આ જવાબ છે અહીંયા. તો તમે જેટલી જલ્દી ભાગ ચલાવશો એટલી જલ્દી તમારા જવાબો આવશે અને એક્યુરેસી પણ વધશે. આગળ વધીએ. છ પોઈન્ટ જીરો આઠ ત્રણ આઠ ત્રણ આઠ ત્રણ એટલે કે છ પોઈન્ટ જીરો અને આઠ ત્રણ, આઠ ત્રણ રિપીટ થાય છે એટલે એની ઉપર બાર મૂકી દઈએ. આપણને ખબર જ છે કે છ પોઈન્ટ જીરો એ રિપીટ નથી થતા, પણ ત્યાંસી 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 બધા રિપીટ થાય છે, તો બાર મૂકી દઈએ. હવે સંખ્યા એમને એમ માઇનસ શું કરવાનું? જે સંખ્યા પર બાર ના હોય એટલે કે સાહીઠ માઇનસ કર્યા, ભાગ્યા પોઈન્ટ પછી જેટલા બાર એટલા નવડા અને જેટલા પર બાર ના હોય એટલા જીરો. કેટલી સંખ્યા પોઈન્ટ પછી કેટલી સંખ્યા પર બાર છે? બે સંખ્યા ઉપર, તો બે નવડા. કેટલી સંખ્યા પર બાર નથી? તો કે આની એક સંખ્યા પર, તો એટલા જીરો મૂકી દો, બરાબર? છ હજાર ત્યાસીમાંથી સાહીઠ જાય તો છ હજાર ત્રેવીસ વધશે, ભાગ્યા નવસો નેવું. આવો જવાબ ક્યાંક દેખાય છે તમને ઓપ્શનમાં? છ હજાર ત્રેવીસ નવ્વાણું, છ હજાર ત્રેવીસ નવસો, છ હજાર ત્રેવીસ નેવું, છ હજાર ત્રેવીસ નવસો નેવું. આ રહ્યો જવાબ તમારો, બરાબર? તમારો જવાબ આવી ગયા પછી જવાબ શોધવો બી એક કળા જ છે. એ તમારે પ્રેક્ટિસ કરશો, જ્યારે મોક ટેસ્ટ આપશો બહુ બધી, ત્યારે તમને આવડશે, કારણ કે બધા એક જ જેવા લાગશે, બધું એક જ જેવું લાગે છે અને ફટાફટમાં એક્ઝામમાં ટાઈમ નહીં મળે તો ગમે તે ગમે તે ટીક કરીને ના આવતા રહેતા. આ જોઈ લો, છ પોઈન્ટ છત્રીસ, બે પોઈન્ટ પાસઠ, એક પોઈન્ટ તેત્રીસ. આને આપણે જોઈએ, પહેલાં સરવાળો કરીએ, શું થશે? ત્રણ છ છ, આપણે જે મેથડ યુઝ કરીએ છીએ એવી રીતે છ સુધી લંબાવવાની, ત્રણ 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 ત્રણ, બરાબર? તો શું થશે? નવ છ નવ છ નવ છ પોઈન્ટ ચાર, અને એમાંથી માઇનસ કરવાનું છે બે પોઈન્ટ પાસઠ પાસઠ પાસઠ. કરો માઇનસ તો કે ચાર જીરો ચાર જીરો ચાર જીરો પોઈન્ટ બે. તો શું જવાબ આવશે? બે પોઈન્ટ જીરો ચાર બાર, બે પોઈન્ટ જીરો ચાર બાર આ રહ્યો તમારો જવાબ. સૌથી પહેલાં શું કરવાનું? સરવાળો કરવાનો અને જે જવાબ આવે એનું પછી આની સાથે માઇનસ કરવાનું. આ ધ્યાન રાખજો અને છ સ્ટેપ સુધી લખજો. અત્યારે આપણે એવા કોઈ ક્વેશ્ચન મળ્યા નથી જેમાં આવું આવે, નહીં તો તમને હું બતાવતો. જો એવું હશે તો એક એક્સ્ટ્રા ક્વેશ્ચન આપણે લઈ લઈશું પછીથી.
આ ક્વેશ્ચન પણ સારો છે, જોઈ લઈએ. ચાર પોઈન્ટ જીરો ત્રણ બાર ગુણ્યા દસ. ચાર પોઈન્ટ જીરો ત્રણ બાર એટલે શું થાય? ચાર પોઈન્ટ જીરો ત્રણ જીરો ત્રણ જીરો ત્રણ અનંત સુધી, એવી રીતે દસ. હવે અત્યારે આપણે સો માટે જોયું હતું પહેલાના પ્રશ્નમાં, હવે આપણે દસ માટે જોઈએ. જો એક જ જીરો છે તો આ જે પોઈન્ટ છે એ એક સ્ટેપ આ બાજુ આવી જશે, બરાબર? અહીંયા તો શું થઈ જશે? ચાલીસ પોઈન્ટ ત્રીસ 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 આવું થઈ જશે, બરાબર? ચાલીસ પોઈન્ટ ત્રીસ ત્રીસને કઈ રીતે લખી શકાય? ચાલીસ પોઈન્ટ ત્રીસ બાર. બસ, ઇઝી. આ હતો તમારો જવાબ અને આ જવાબ ત્રીસ અહીંયા છે. એકદમ સરળ છે, ખાલી ગુણાકારમાં એટલું તમને એનું એક લાક્ષણિકતા ખબર હોવી જોઈએ કે દસ, સો અથવા ગમે એટલા ગુણાકાર કરીએ તો જેટલા જીરો હોય એટલો પોઈન્ટ જમણી બાજુ ખસકી જાય એટલી સંખ્યા માટે. આગળ વધીએ. આ જોઈ લો પ્રશ્ન હવે, ત્રણ પોઈન્ટ છોતેર બાર અને એક પોઈન્ટ છેતાલીસ બારની કિંમત અપૂર્ણાંકમાં શોધો. અપૂર્ણાંકમાં તો આપણે શું કરીશું? પહેલાં ત્રણ પોઈન્ટ છોતેર વત્તા એક પોઈન્ટ છેતાલીસ. આ બધા પ્રશ્નો પહેલાં તમારે કરવાના છે, પછી તમે જોજો તો તમને વધારે ફાયદો થશે, તો જ ફાયદો થશે, વધારે ઓછો નહીં, તો જ ફાયદો થશે. પહેલાં ટ્રાય કરો, ભલે ખોટો તો ખોટો, પણ ટ્રાય દરેક ક્વેશ્ચનમાં કરવાનો છે. ત્રણ પોઈન્ટ છોતેર વત્તા એક પોઈન્ટ છેતાલીસ, એમાં છ ઉપર બાર જોઈ લઈએ. આને શું કરવાનું હતું? આ ત્રણ પોઈન્ટ છોતેરનું સંખ્યા એમને એમ લખો, માઇનસ જેના પર બાર નથી તે ભાગ્યા પોઈન્ટ પછી કેટલા બે નવડા આવશે, કારણ કે બંને ઉપર બાર છે, વત્તા આખી સંખ્યા એમને એમ લખો, માઇનસ જેના પર બાર છે એને બાદ કરો, એટલે કે ચૌદ બાદ કર્યા, ભાગ્યા પોઈન્ટ પછી એક નવડો બારનો અને એક બાર વગરનો જીરો આવી જશે. તો શું થઈ જશે? ત્રણસો છોતેરમાંથી ત્રણ ગયા તો ત્રણસો તોતેર ભાગ્યા નવ્વાણું વત્તા એકસો છેતાલીસમાંથી ચૌદ ગયા તો એકસો બત્રીસ ભાગ્યા નેવું. આનો સરવાળો તમને આવડે જ છે કઈ રીતે. નવ્વાણું નેવુંનો લસા લઈ લો, તો આને દસ વડે ગુણો અને આને અગિયાર વડે ગુણો તો નવસો નેવું થઈ જશે. તો આને બી અગિયાર વડે ગુણવા પડશે અને આને બી દસ વડે ગુણવા પડશે. તો શું થઈ જશે? આ થઈ જશે ત્રણ હજાર સાતસો ત્રીસ ભાગ્યા નવસો નેવું વત્તા, આજ મેં એટલી સ્પીડમાં કર્યા કારણ કે મને ખબર છે કે આને અગિયાર વડે ગુણવાથી અને દસ વડે ગુણવાથી થઈ જશે, તમારે થોડો ટાઈમ લાગી શકે. ચૌદસો બાવન ભાગ્યા નવસો નેવું. આ બંનેનો સરવાળો કરી દો. બે આઠ ચાર અને સાત અગિયારનો એકડો વધી પડી એક, ત્રણ ને બે પાંચ, પાંચ હજાર એકસો બ્યાસી ભાગ્યા નવસો નેવું. આ એનો જવાબ છે. અઘરો ક્વેશ્ચન, અઘરો તો ના કહેવાય પણ ટાઈમ કન્ઝ્યુમિંગ કહેવાય કે આ પ્રકારના ક્વેશ્ચનો ટાઈમ બહુ કન્ઝ્યુમ કરી લેતા હોય છે. આગળ જોઈએ.
આ ક્વેશ્ચન ત્રણ પોઈન્ટ સાતસો પાંત્રીસ એમાં ત્રણેય ઉપર બાર ગુણ્યા દસ, ત્રણ પોઈન્ટ સાતસો પાંત્રીસ બાર ગુણ્યા દસ. આને આપણે ખોલીએ તો કેવું થશે? ગુણ્યા દસ. હવે આપણને આગળ જોઈ લીધું કે ગુણાકારમાં દસ હોય, સો હોય તો જેટલા જીરો હોય એટલી સંખ્યા પોઈન્ટ ખસી જાય, તો અહીંયા પોઈન્ટ આવી જશે અહીંયા, બરાબર? તો થઈ જશે સાડત્રીસ પોઈન્ટ ત્રણ પાંચ સાત ત્રણ પાંચ સાત ત્રણ પાંચ સાત એવી રીતે. તો આને કેવી રીતે લખી શકાય? સાડત્રીસ પોઈન્ટ ત્રણસો સત્તાવન ત્રણસો સત્તાવન પર બાર. તો આનો આ જ જવાબ છે. સરળ ક્વેશ્ચન છે આ બધા, એટલું કોઈ છે નહીં, પણ એક વખત ખાલી જો તમે પ્રેક્ટિસ કરેલી હોય તમને આઈડિયા આવે કે આવું પણ કરી શકાય આની અંદર. હા, હવે આ ક્વેશ્ચન જુઓ, અહીંયા ગુણાકાર તો છે પણ દસ જોડે નથી, તો તમે ડાયરેક્ટ પેલી બાજુ ના લઈ જઈ શકો, બરાબર? તો આ એક સંખ્યા છે સાત પોઈન્ટ ત્રેસઠ બાર ગુણ્યા અગિયાર. તો આને શું કરીશું? પહેલાં આપણે અપૂર્ણાંકમાં ફેરવીશું. અપૂર્ણાંકમાં ફેરવવા માટે આખી સંખ્યા એમને એમ માઇનસ જેના પર બાર નથી એને બાદ કરો, ભાગ્યા પોઈન્ટ પછી જુઓ જેટલા બાર બંને પર બાર છે તો બે નવડા લગાવી દો, ગુણ્યા અગિયાર. સાતસો ત્રેસઠમાંથી સાત જાય તો સાતસો ત્રેસઠમાંથી સાત જાય તો સાતસો છપ્પન વધશે, ભાગ્યા નવ્વાણું ગુણ્યા અગિયાર. જોઈ લો તમે હવે અગિયાર એકા અગિયાર, અગિયાર નવ્વા નવ્વાણું, નવ એકા નવ, આઠ નવ્વા બોતેર, ત્રણ વધ્યા, નવ ચોક છત્રીસ, ચોર્યાસી જવાબ વધે, ચોર્યાસી જવાબ આવશે. તો ચોર્યાસી જવાબ અહીંયા છે. આટલા જ પ્રશ્નો છે. બાકીના પ્રશ્નો જે છે વીસથી ત્રીસ જેવા પ્રશ્નો. આનો એક પ્રશ્ન આવવાની સંભાવના પીએસઆઈ કોન્સ્ટેબલમાં છે, કારણ કે આ ટોપિક બહુ સારો છે, એટલો ફેમસ પણ અત્યાર સુધી નથી થયો આ, બરાબર? તો જો તમારે આના આનાથી વધારે ક્વેશ્ચનની પ્રેક્ટિસ કરવી હોય તો વિડીયોમાં નીચે પીડીએફ મૂકેલી છે, લિંક મૂકેલી છે, એ પીડીએફ ડાઉનલોડ કરો, એના હજુ દસથી વીસ પ્રશ્નો પ્રેક્ટિસ કરો, અને જો ના આવડે તો એક વખત વિડીયો ફરી જોઈને એ કયા ટાઈપના પ્રશ્ન હતા એ જોઈ લો, અને એની રીત એક વખત ફરીથી જોઈ લો અને પછી ફરીથી ટ્રાય કરો. તમારે maths શીખવા માટે થોડી મહેનત કરવી પડશે, તમે જોઈને ના શીખી શકો, એ તમારે એ પ્રેક્ટિસનો વિષય છે, બરાબર? તો આજે આપણે પુનરાવર્તિત દશાંશ જોયા અને અપૂર્ણાંકમાં ફેરવવાની રીત જોઈ. તો અત્યારે હું તમારી રજા લઉં છું મિત્રો. Good bye.